અહીંયા તમારી જમીન ગઈ હોય ને, તમારું ઘર તૂટતું ને તો તમને ભાન આવી જતી. અરે, એ જ મુદ્દો છે. તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે? એ જ મુદ્દો. તમારા ઘર તોડી નાખો ને અમે, ચાલો. તમારી પોલીસ આજે પેલા નકલી, પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની? તમારે પણ ટાઈમ ન કર. અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને. ઓ ભાઈ, ધીરે વાત કરું છું, બહુ ઉતાવળિયા નહીં થાવ તમે. હા, અમે ગુમાવેલું છે. હા, શાંતિથી. ને તમારે જ અહીંયા ચર્ચા કરે, આગળ આવીને વાત કરો. પાછળથી બહુ દોઢ નહીં કરો. હા, અહીંયા સિનિયર અધિકારી વાત કરે છે, હાની દોઢ છે તારી? પોલીસ આજે પેલા નકલી, પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની? તમારે પણ ટાઈમ નથી ને અમારા ઘરે રાતે તમે ફિલ્ડિંગ ભરો. અરે પણ સાહેબ, આ લશ્કર 1 કલાકથી મેં કીધું વાત કરાવો એસપી સાહેબ હાથે, મને વાત કરો. અમારે હવે ચાર જણા જઈને આવેદન આપવાનું છે. સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું? તમે કહો. તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો, અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું? ના ના સાહેબ, સાહેબ, તમે આમની હાથે વાત કરો. આ ટીંગાટોળી કરવાની વાત કરે છે, અટકાવવાની વાત કરે છે, નહીં જવા દેવાની. આવી રીતના થોડી અમે આવેદન પત્ર આપવા જઈએ છીએ, તમે બધા અહીંયા રહેજો, હા કે? ને પછી આપણે અમારું આવેદન પત્ર પતી જાય કહી દઈએ એટલે પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો. તૈયાર છો ને બધા? બસ, ચાલો. અરે પણ એ લોકો અહીંથી ત્યાં થોડા ઉડીને આવવાના છે યાર. તમે તમારા આટલા બધા ચેકપોસ્ટો છે.
છોટાઉદેપુરથી આમ આદમી પાર્ટી કાર્યકરો સાથે કેવડિયા મુકામે રેલીનું આયોજન હતું અને ત્યાં આવેદનપત્ર આપવાનું હતું. એના માટે અમે અહીંયાથી અમારા કાર્યકરો સાથે અમે નીકળ્યા હતા. એ દરમિયાન અમોને પોલીસ દ્વારા લેવાણ ફાટકે ડિટેન કરી પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે. અમે શાંતિપૂર્ણ આંદોલન કરીને જે લોકોને અન્યાય થયો એને ન્યાય અપાવવા માટે અમે આમ આદમી પાર્ટી કાર્યકરો સાથે કેવડિયા મુકામે સમર્થનમાં જઈ રહ્યા હતા. પણ આ ભાજપની સરકારમાં એમને પેટમાં તેલ રેડાયું છે કે આદિવાસી લોકોને હેરાન કરે છે અને ગભરાય પણ છે. આજે વિચાર કરો, આ કેવડિયા ખાતે અમારા આદિવાસી સમાજના લોકો, અમારી સંપ્રદાયના લોકો ત્યાં Statue of Unity ખાતે આજુબાજુ તેમની પોતાની માલિકી જમીનમાં પોતાના ઘરો